lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ભગવાને આ દુનિયા બનાવી. દુનિયામાં અલગ અલગ જીવો, અલગ અલગ ઝાડપાન, ઘણું બધું બનાવ્યું. એને આપણે આપણી આખી જિંદગી દરમિયાન કદાચ કુદરતની બનાવેલી બધી વસ્તુઓને જોઈ નથી શકતા, માણી નથી શકતા. પણ આ દુનિયામાં ભગવાને એક એટલી સરસ વસ્તુ બનાવી જે એને પોતાને પણ પ્રિય અને દુનિયાને પણ પ્રિય. ને આ છે ફૂલ. બરાબર? ફૂલ ફૂલ ભગવાને એવું બનાવ્યું કે એમાં એને કોમળતા મૂકી, સુંદરતા મૂકી, રંગો મૂક્યા, આકાર મૂક્યો, રૂપ મૂક્યું, ઘણું બધું. બધાને પોતપોતાની પસંદગી પ્રમાણેની એ ફૂલની જે જાતો છે ને તે ગમતી હોય. અને ભગવાને ફૂલમાં એટલી સુંદર રચના દુનિયાને આપી ફૂલ તરીકે કે જેનું વર્ણન આપણા માટે શક્ય નથી હોતું. તો મિત્રો, આ ફૂલ માનવ જીવનમાં કેટલું ઉપયોગી છે ને તેને જો આપણે જાણીએ ને તેના પાંચથી સાત પોઈન્ટ તમે જાણો ને તો તમને એમ થાય કે જીવનમાં આટલી બધી જગ્યા પર આ ફૂલનો ઉપયોગ થાય. ચોક્કસ. જો સૌથી પહેલાં તો પેલું સવારે છોડ પર ફૂલ ઉગ્યું, એને ખબર જ નથી કે મારે ક્યાં જવાનું છે. ભગવાનના માથા પર બિરાજશે કે કોઈનું મોત થશે તો એની નનામી પર ચડશે, કંઈ જ ખબર નથી. કોઈના સ્વાગતમાં એ વપરાશે કે કોઈની વિદાયમાં વપરાશે. તો આ જે ફૂલ છે ને એને આપણે માનવ જીવનમાં ક્યાં ક્યાં એનો સારામાં સારો ઉપયોગ કરી શકીએ ને એવા પાંચથી સાત સાત પોઈન્ટ આપણે જાણીએ. અને ચોક્કસ આ વસ્તુ થઈ રહેલી છે, પણ તમને ખબર નથી કે આ ફૂલને કારણે થઈ રહેલી છે. અત્યારના જમાનામાં પેલો એવો એક ટ્રેન્ડ છે કે ભાઈ પ્રેમ કરો છો તો જ ફૂલ અપાય, એવું કંઈ નથી.
ફૂલ ભગવાનને પણ એટલું જ પ્યારું છે, એટલે તો આપણા ધર્મમાં એવા નિયમો છે કે ભાઈ ભગવાનને ફૂલ અર્પણ કરીએ, એના માથે ચડાવીએ, એના ચરણમાં ચડાવીએ. અને એ ચરણમાં ચડાવેલા ફૂલમાં આપણો વિશ્વાસ કેટલો? પ્રભુના ચરણમાંથી ફૂલ લાવ્યા પછી આપણે એ ફૂલ પર વિશ્વાસથી એ મૂકી શકીએ છીએ, એક વાતનો ભરોસો કે ભાઈ હું એની પાસેથી આવ્યો જ ને એના ચરણમાંથી ફૂલ લઈને આવ્યો જ, મારું કામ થવાનું જ છે. તો એ આશીર્વાદના રૂપે પણ આપણને ફૂલ મળે છે. તો મિત્રો, ફૂલની જે પહેલી તાકાત છે ને તે બુધની ઓરા છે. તમારા બુધને સારો રાખે છે અને બુધ સારો રહે તો બુદ્ધિ, ભણતર, બેન બેટી, નોકરી, ધંધો, વેપાર, આ બધી જગ્યા પર આપણું દિમાગ સારી રીતે કામ કરી શકે. તો આજનો પહેલો પોઈન્ટ છે ને, જો તમને આ બધી બાબતોમાં તકલીફ હોય ને તો રોજ સવારે મંદિર જવાનું રાખો ને ભગવાનના ચરણમાંથી એક ફૂલ લઈને નીકળો. આખો દિવસ તમારી પાસે રાખો આ ફૂલ. ચોક્કસ તમારી બુધના ગ્રહની ઓરા એટલી બધી ચોક્કસ અને પરફેક્ટ રહેશે કે સાંજ સુધી તમને ખબર બી નહીં પડે કે મેં આજે આટલા બુદ્ધિ વાપરવાના કામો મેં સરળતાથી કરી નાખ્યા. તો મિત્રો, આ એક બહુ ચોક્કસ ફાયદો આપનારું એ છે તત્વ જે બુધની સાથે જોડાયેલું છે. અને એને ફૂલ ફૂલને ભગવાને અલગ અલગ રૂપ, રંગ આપેલા છે, આકાર આપ્યો, સુગંધ આપેલી છે. તો એનો ઉપયોગ આપણે આ રીતે કરી શકીએ. બીજું બીજું જે લોકો ભણવામાં પાછા પડે છે, જે લોકોનું મન ભણતરમાં નથી લાગતું, એ લોકોએ પણ ફૂલ પોતાની પાસે રાખવું જોઈએ. ફૂલ ભગવાનને અર્પણ કરો ને પછી એ એમના ચરણમાંથી એ ફૂલ તમે તમારી પાસે રાખો તો તમારી બુધની ઓરાઓ મેન્ટેન રહેશે અને એનાથી તમને ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થશે. એનાથી એક ડગલું આગળ ચાલીએ, ત્રીજો પોઈન્ટ જો જોઈએ તો મિત્રો, માનસિક સંતુલનને સ્વસ્થ રાખવા માટે ફૂલ બહુ જ કામનું છે. જે માણસનું માનસિક બળ ડિસ્ટર્બ થાય છે એ જો એક સારું ફૂલ પોતાની પાસે રાખે ને તો એનું માનસિક સંતુલન સ્વસ્થ રહે. ફૂલ બુધની ઓરા સાથે જોડાયેલું છે ને આપણું મગજ બુધ છે. તો જ્યારે બુધની ઓરા બગડે છે, ચંદ્રની ઓરા બગડે છે, ત્યારે આપણે માનસિક સંતુલન ગુમાવીએ છીએ.
તો budhને સારો રાખવા માટે, ભણતરમાં ધ્યાન દોરવા માટે, આપણી માનસિકતા મજબૂત બનાવવા માટે જો આપણે એક સારા ફૂલને આપણી સાથે રાખીએ, આપણી નજીક રાખીએ છીએ, આપણા ટેબલ પર, ભણવાના ટેબલ પર ભગવાનના મંદિરમાંથી લાવીને એક સારું ફૂલ આપણે આપણા ગજવામાં રાખીએ તો આપણે budhને લગતી ઓરાઓ મજબૂત થાય છે ને તમારું માનસિક સંતુલન સરસ થાય. હવે એક માનવ જીવનની એક જેને ઉણપ કહીએ કે ખામી કહીએ, જે કહીએ તે આપણામાં કહેવત પણ આપણા વડવાઓએ પાડી દીધેલી છે કે પેલો માનવ ભૂલ કરે, માનવ માત્ર ભૂલને પાત્ર, એવી કહેવત પણ આપણા વડવાઓએ પાડેલી છે. તો આપણે ભૂલ ન કરવી હોય એની પર ધ્યાન આપનું હંમેશા દોરાયેલું રહીને એવા માણસોએ પણ ફૂલ સાથે રાખવું જોઈએ. એક ફૂલ સરસ તમે સાથે રાખીને ચાલો છો તો એ ફૂલ તમને યાદ દેવડાવશે કે તમારે ભૂલ નથી કરવાની, આ કામ ખોટું છે, આપણે નથી કરવાનું. અને ભૂલથી કદાચ તમે એ બાજુ ચાલ્યા જશો ને તો એ ભૂલ સુધારવામાં પણ આ ફૂલ તમને મદદ કરે. તો આપણે જેને ખાલી એક ભગવાનને ચડાવવાનું કે પેલા પ્રેમી પ્રેમિકાને આપવાનું જે એક એ બનાવીને બેઠેલા છે નિયમ કે આટલામાં જ આવું થાય, એ બહુ બધી જગ્યાએ કામ લાગે. આડકતરી રીતે તમને એ બહુ જ મદદ કરનારું એ છે તત્વ છે ભાઈ ફૂલ. હવે આપણે મંદિર જઈએ છીએ, મંદિર જઈએ છીએ, ભગવાનના ચરણમાંથી કે ભગવાનને ચડાવેલા ફૂલમાંથી એક ફૂલ આપણે લઈને ચાલીએ છીએ અને આપણે ભરોસો છે કે મેં ભગવાનના દર્શન કર્યા, ભગવાનના ચરણમાંથી મેં ફૂલ લીધું, જેને આપણે પેલા એક આસકાના રૂપે જોઈએ છીએ, લઈએ છીએ, માથે ચડાવીએ છીએ, હૃદયને લગાવીએ છીએ અને આપણી પાસે રાખીએ છીએ. તો આ શું વર્ણવે છે? ભગવાન તમારી સાથે છે. તમે જે કર્મ કરી રહ્યા છો એ ભગવાન જોઈ રહ્યો છે અને ભગવાન તમારી સાથે છે, એની એક બાંયધારી આ ફૂલ આપે છે. એવા બહુ લોકો છે કે જે સવારે મંદિર જશે ને ભગવાનના ચરણમાંથી એક ફૂલ લાવશે ને પોતાની પાસે રાખશે. આ તો ભગવાન સાથે રહેવાની વાત થઈ, પણ તમને ખોટું કર્મ ન કરો એ વાત યાદ દેવડાવવા માટે પણ આ ફૂલ પૂરતું હોય છે. જો તમે ભગવાનના ચરણમાંથી, મંદિરમાંથી, શિવલિંગ પરથી, માતાના ચરણમાંથી કે બીજા કોઈ પણ દેવી દેવતાના ચરણમાંથી ફૂલ લાવો છો ને સાથે રાખો છો ને, તો તમે ખોટા કર્મ તરફ જતા પણ અટકશો. તો આટલું નાનકડું ફૂલ પણ ભગવાને એને કેટલા સરસ રૂપરંગ આપ્યા છે, સુગંધ આપી છે, તો પછી આવા સરસ કામ એ કરે જ ને.
દુનિયાનો ગમે તેટલો મોટો માણસ હોય તેને આવકારવા માટે ફૂલનો બંદોબસ્ત કરાય. કોઈ બહુ મોટા સાધુ સંત છે, વિદ્વાન છે, એને દુનિયાથી વિદાય લીધી તો એને પણ આપણે ફૂલથી જ એ કરીએ છીએ, નવાજીએ છીએ કે ભાઈ દુનિયાને કંઈક આપીને ગયા, એનાથી આગળ ચાલીએ કદમ. તો મિત્રો, ફૂલ ફૂલ તમારી સાથે છે. તમને તમારા પ્રિય પાત્રએ આપ્યું છે, તમારા માતા પિતાએ આપ્યું છે, તમે ભગવાનના ચરણમાંથી લાવ્યા છો, તો એ તમને એક તમારો આત્મવિશ્વાસ ટકાવી રાખવા માટે આપવામાં આવે છે. તમે જે કામ માટે નીકળ્યા છો, જે કામ કરવાના છો, એ તમે વિશ્વાસથી કરી શકો ને એના માટે પણ આ ફૂલ જવાબદાર થાય છે. એ તમને સારી વાતો યાદ દેવડાવે છે, ખોટું ન કરવાની સલાહ આપે છે, ત્યાં તમને રોકે છે. એની જે એ છે સુંદરતા છે, એના કલર, એની એનું જે સુગંધનું જે એ છે, એ બધા પાસાઓ તમને મજબૂત બનાવે છે. માનસિક રીતે, શારીરિક રીતે પણ આ ફૂલો બહુ સરસ રીતે કામમાં લેવાય છે. આપણા શરીરમાં ગરમી થઈ જાય અને આપણે ગુલકંદ ખાઈએ તો એ ફૂલની પેદાશ છે ને. તો આ રીતનો વિશ્વાસ ટકાવી રાખવા માટે પણ ફૂલ કામનું છે ભાઈ. ફૂલની ઉપયોગિતા જો આપણે જાણવી છે, એના પરફ્યુમ્સ, એની સુગંધ, તો આપણે ઉત્તર પ્રદેશ જવું પડે. ઉત્તર પ્રદેશમાં એવા ચાર પાંચ શહેરો છે જ્યાં આ અત્તરનો, પરફ્યુમનો બહુ મોટો વેપાર છે. હવે આ ફૂલ એક એટલી સરસ કામગીરી બજાવે છે જેને આપણે માનવી જ પડે. તમે જે કામ કરવા નીકળ્યા છો ત્યારે તમે ભગવાન પાસેથી આશીર્વાદ રૂપે લાવ્યા, તમને તમારા કોઈ પ્રિય પાત્રએ આપ્યા, મા બાપે આપ્યા, અથવા કોઈએ તમને હાર પહેરાવીને તમે જે કામ કરવા માટે નીકળ્યા છો એમાં વિજયી થવાના આશીર્વાદ આપ્યા. હારમાં પણ ફૂલ છે, સિંગલ એક હાથમાં ફૂલ આપ્યું એ પણ ફૂલ છે. તો આ ફૂલ તમને તમે જે કામ કરવા જવાના છો એમાં વિજય પ્રાપ્ત કરો એની ગેરંટી પણ આપે છે. બહુ જ ઉપયોગી છે ભાઈ આ ફૂલો. આપણા આખા જે સમાજમાં જઈએ, દુનિયામાં જઈએ તો ફૂલોની જે મહત્વતા છે ને એને આપણે બિલકુલ નથી સમજતા, એને સામાન્ય એ કરીએ. અરે ભાઈ, એનામાં કંઈક છે એટલે તો ભગવાન પણ કહે કે ભાઈ તું મારા માથે બિરાજ, મારા ચરણમાં રહે, અને એ આપણે કરીએ છીએ.
તો બહુ નાનકડી વાત છે, પણ જો એને આપણે આપણા જીવનમાં જોડીએ, એને સમજીએ તો એની ઉપયોગિતા આપણે જાણી શકીએ. અને મિત્રો, હવે છે ને આજે આ ફૂલની બાબતમાં ઘણી બધી વાતો છે, પણ આપણે આપણે મુખ્ય મુખ્ય વાતો સમજી તો આજની મુખ્ય વાતો જે છે ને એમાં એક છેલ્લી એક વાત મારે કહેવી છે કે ફૂલ તમને શું મેસેજ આપે છે. મિત્રો, આ ફૂલ જ્યારે પોતાની રીતથી કામ કરે છે, બુધની ઓરાને મેન્ટેન કરે છે, તમને તમારા કર્મનું ફળ અપાવે છે અને તમે જે કંઈ કામ કરી રહ્યા છો, કર્મ કરી રહ્યા છો, એમાં તમને સંપૂર્ણપણે સફળતા મળે ને એની યાદ પણ આ જ વસ્તુ અપાવે છે. આપણે કોઈ મંદિરે જઈએ ને ત્યારે સરસ ફૂલ આપણા હાથમાં સંભાળીને લઈ જઈએ કે ભગવાનને ચડાવવાનું છે, એ ખરાબ નહીં થાય, એમાંથી પાંખડીઓ ખરી ન જાય, એની સુગંધ કંઈ ઓછી ન થઈ જાય. આ બધી બાબતો દિમાગમાં રાખીને આપણે જઈએ છીએ. તો મિત્રો, આ જે ફૂલ છે ને, ફૂલ એ બુધની ઓરાનું પ્રતીક છે. ભગવાન એમાં બુધની ઓરા મૂકેલી છે અને એ બુધની ઓરા માનવ જીવન માટે ખૂબ ઉપયોગી છે. એનો થોડો ઘણો ખ્યાલ મેં તમને આજે આપ્યો છે. તો મિત્રો, આવા વિડીયો ચોક્કસપણે બહુ ધ્યાનથી સાંભળો, જીવનમાં જોડો અને આજથી નિયમ બનાવો કે ભગવાને આ દુનિયામાં જે સરસ સરસ ફૂલો બનાવ્યા છે, કલર આપ્યા છે, રૂપ આપ્યું છે, સુગંધ આપી છે, એનો એક આકાર એવો હોય છે. ઘણા ફૂલ તો એવા હોય છે આપણે જોઈએ કે આમ જોતાં જ ગમી જાય કે ભાઈ આ કેટલી સરસ રચના છે કુદરતની. તો એ કુદરતની રચનાનું માન સન્માન કરવું જોઈએ અને એની ઉપયોગિતા જાણી ને આપણે આપણા જીવનમાં જોડીએ તો ચોક્કસપણે હું એમ કહું છું કે આટલી નાનકડી જે બનાવટ કુદરતે જે કરામત કરેલી છે ફૂલની, એમાં આપણે ઘણું બધું મેળવી શકીએ અને આપણે આપણા બુધને મજબૂત કરી શકીએ છીએ. તો મિત્રો, તમારા ઈષ્ટદેવ છે, તમારા દેવ છે, જે તમારા કુળદેવી છે, કુળ દેવતા છે, તમે જેને ઈષ્ટ માનો છો તે છે, જેનામાં તમારી શ્રદ્ધા છે, એને ત્યાં જાઓ તો સારા સુગંધિત ફૂલો લઈ જવા જરૂરી છે. અને મિત્રો, આજે તમને ખ્યાલ આવી જ ગયો કે ફૂલ શું શું તમને આપી શકે છે, આપણે એની પાસેથી શું મેળવી શકીએ. તો આ ફૂલોની કદર કરજો અને એને પેલું આમ મસળીને ફેંકી દઈશ એવા વિચારો દિમાગમાંથી કાઢી નાખજો, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો તમને બહુ જ ઉપયોગી સાબિત થશે. તો આજનો વિડીયો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.